ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
15 વર્ષ પૂર્વે ભરૂચ અને અંકલેશ્વર ટ્વિનસિટીનું સપનું બતાવ્યું, હવે મહાનગરપાલિકાનો દરજ્જો અપાવવામાં પણ ભરૂચના નેતાઓ નિષ્ફળ. ભરૂચ અને અંકલેશ્વરની ટ્વિન સિટી બનાવવાની વાત 15 વર્ષ બાદ પણ સાકાર થઈ નથી તેવામાં સ્થાનિક નેતાઓ ભરૂચને મહાનગરપાલિકા બનાવવામાં પણ સદંતર નિષ્ફળ રહ્યા છે. ભરૂચ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો અપાવવામાં સ્થાનિક નેતાગીરી સદંતર નિષ્ફળ રહી છે. ગાંધીનગરમાં સત્તાસ્થાને બેઠેલા નેતાઓ તેમના જિલ્લાઓની પાલિકાને મહાનગરપાલિકા બનાવવામાં સફળ રહ્યા છે પણ ભરૂચના નેતાઓ માત્ર રજૂઆત કરી છે તેમ કહી સંતોષ માણી રહ્યા છે. 2025ના પ્રથમ દિવસે 9 નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવી દેવામાં આવી છે પણ ભરૂચની બાદબાકી થતાં ભરૂચની નેતાગીરી માટે શર્મજનક કહી શકાય તેમ છે. 2011મી ભરૂચ મહાનગરપાલિકા બને તે માટેના પ્રયાસો ચાલી રહ્યા છે અને સરકારમાં ચારથી વધુ વખત દરખાસ્ત પણ કરાઈ છે તેમ છતાં ભરૂચ હજી પણ પાલિકા જ રહી છે. ભરૂચ જિલ્લામાંથી સરકારને સૌથી વધારે આવક થઈ રહી હોવા છતાં ભરૂચને કેમ નજર અંદાજ કરવામાં આવી રહ્યું છે તેવા સવાલના જવાબો સ્થાનિક નેતાઓ પાસે પણ નથી. નગરપાલિકાનું વાર્ષિક બજેટ 168 કરોડ રૂપિયાનું છે. ઉદ્યોગોના કારણે શહેરનો વિકાસ એકદમ ઝડપથી થઈ રહ્યો છે અને આસપાસના ગામડાઓ પણ હવે શહેરો જેવા બની રહ્યા હોવા છતાં ભરૂચને મહાનગરપાલિકા બનાવવામાં આવતી નથી. શહેરની વસ્તી હાલ 2.25 લાખની છે. અગાઉ આસપાસના ગામોને જોડીને મહાનગરપાલિકા બનાવવાની વિચારણા હતી પણ તે પણ અભરાઈએ ચઢી ગયું છે. સ્થાનિક નેતાઓ દર વખતે ગાંધીનગરની ડેલીએ ટકોરા દઈને પાછા આવે છે પણ પરિણામ લાવવામાં નિષ્ફળ રહ્યા છે. હાલ ભરૂચમાં 11 વોર્ડ અને 2.25 લાખની વસ્તી છે. 5 ધારાસભ્યો અને એક સાંસદ હોવા છતાં તેઓ ભરૂચને મહાનગરપાલિકા બનાવી શક્યા નથી. 10 શહેરોને ટ્વિન સિટી બનાવવાનું આયોજન હતું. ગુજરાત સરકાર અમેરિકાના ન્યૂયોર્ક, ન્યૂજર્સીના ધોરણે 10 શહેરોનો વિકાસ કરવા માંગતી હતી. અમદાવાદ અને ગાંધીનગરને ટ્વિન સિટી બનાવવા વિશાળ મેટ્રોપોલિટન ઓથોરિટી રચવામાં આવી હતી. ઉપરાંત પ્રભાસ પાટણ સોમનાથ, સુરેન્દ્રનગર વઢવાણ, ભરૂચ અંકલેશ્વર અને સુરત નવસારીનો ટ્વિન સિટીમાં સમાવેશ કરવામાં આવ્યો હતો. આ શહેરોમાં પોષાય તેવી વાહન વ્યવહાર વ્યવસ્થા, મકાનો તથા ભીડ વગરના પહોળા રસ્તાઓ સહિતની વ્યવસ્થાઓ કરવાનું આયોજન હતું. પાલિકામાં કયા ગામડાઓ જોડવાની વિચારણા હતી? ઓસારા, લુવારા, થામ, મનુબર, કંથારિયા, ઉમરાજ, ચાવજ, વડદલા, હલદરવા, તવરા, રહાડપોર, દહેગામ, હિંગલોટ, દશાન, કુકરવાડા, શેરપુરા, નંદેલાવ, ભોલાવ, ઝાડેશ્વર, પગુટ, અસુરિયા અને કવિઠા. જે તે સમયે આ ગામોની વસ્તી 1.20 લાખથી વધુ લોકોની હોવાનું દર્શાવાયું હતું.
ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ નિવેદનમાં જણાવ્યું હતું કે વહીવટી કારણ જવાબદાર હોઈ શકે છે. ભરૂચને મહાનગરપાલિકા કેમ બનાવવામાં આવતી નથી તેની ખબર નથી. વહીવટી કે અન્ય કારણ હોઈ શકે છે. મહાનગરપાલિકા માટે અમારા તરફથી વારંવાર રજૂઆતો તેમજ દરખાસ્ત કરવામાં આવી છે. મહાનગરપાલિકા બનાવવા માટે ફરીથી અમે રજૂઆત કરીશું. નગરપાલિકાના વિપક્ષી નેતા સમસાદ અલી સૈયદે નિવેદનમાં જણાવ્યું હતું કે આ ખૂબ દુઃખદ બાબત ગણી શકાય. ભરૂચમાં વિકાસ ઝડપથી થઈ રહ્યો છે. બૌડાની પણ રચના કરી દેવામાં આવી છે. નવી ટીપી સ્કીમો જાહેર થઈ ચૂકી છે. સરકારમાં વારંવાર રજૂઆત છતાં હજી મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવતો નથી તે દુઃખદ બાબત છે. Yakub Patel, Bharuch.
આ વખતે એક આશાનું કિરણ દેખાતું હતું કે ભરૂચ નગરપાલિકા પણ મહાનગરપાલિકા બનશે, પણ ભરૂચ જિલ્લાની ભારતીય જનતા પાર્ટીની નબળી નેતાગીરીના કારણે ભરૂચના નગરજનોને મહાનગરપાલિકાનો લાભ નથી મળ્યો, એ ખૂબ જ દુઃખની વાત છે. કેમ કે જે રીતે ભરૂચ નગરપાલિકાના અંદર તમે જોઈ રહ્યા છો કે ભરૂચ નગરપાલિકા આર્થિક રીતે તૂટી રહી છે, દેવાના અંદર ડૂબી રહી છે, ત્યારે આવા સમયે ભરૂચ નગરપાલિકાના ઉપર જો મહાનગરપાલિકા જો લાગુ કરવામાં આવતી અને મહાનગરપાલિકા બનાવવામાં આવતું તો ભરૂચ શહેરના વિસ્તારોના અંદર સારી રીતે વિકાસ એવા વિકાસશીલ કામો થતા. કેમ કે ભરૂચ આજે ઔદ્યોગિક નગરી છે. ભરૂચની આસપાસ ઘણી બધી જીઆઈડીસીઓ આવેલી છે. ભરૂચનું શહેર દિવસે દિવસે કહી શકાય કે એનું ક્ષેત્રફળ છે, શહેર વધતું રહે છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીની નેતાગીરી નબળીના કારણે આજે ભરૂચ નગરને આજે મહાનગરનું સ્થાન નથી મળ્યું, એ ખૂબ જ દુઃખની વાત છે. અમે પણ ઈચ્છીએ છીએ કે ભરૂચ નગરપાલિકા મહાનગર બને અને ભરૂચના લોકો જે રીતે ટેક્સ જંગી ભરી રહ્યા છે ત્યારે એમને જે રીતે લાભ મળવા જોઈએ, લાભ આજની તારીખમાં મળતા નથી. મહાનગર બને ત્યારે ભરૂચના લોકોનો અને ભરૂચની કહી શકાય કે શહેરનો સારી રીતે વિકાસ થાય, પણ ભરૂચના મહાનગર ન બનવાથી આજે ખૂબ જ અમને બી દુઃખની લાગણી અનુભવીએ છીએ. અને આગળ વિપક્ષ એની રજૂઆત જે તે જગ્યાએ યોગ્ય સમયે યોગ્ય જગ્યાએ એ રજૂઆત મહાનગર માટેની કરશે આગળના દિવસોમાં.